મારા માણકોલ ગામના વાસીઓ, માણકોલ પ્રાથમિક શાળા એટલે આપણા ગામની પ્રાથમિક શાળા શરૂ થઈ ગઈ છે. વેકેશન પૂરું થઈ ગયું છે. આપના બાળકો મામાના ઘેર કે અન્ય જગ્યાએ હોય તો શાળામાં મોકલી દેવા. સવારનો સમય છે 7 વાગ્યાનો. શાળાની અંદર પાઠ્યપુસ્તક કે અન્ય સરકારી જે સામગ્રી છે તે આપવામાં આવે છે, તો તમારા બાળકોને તેનો લાભ લેવડાવવા માટે અને શિક્ષણનું મહત્વ જાણીને કાલથી સવારે 7 વાગ્યે આપના બાળકોને સમયસર શાળામાં મોકલી દેવા. ધોરણ 1 અને બાલવાટિકાની અંદર જે પણ બાળકોને નવા દાખલ કરવાના છે તેમને પોતાના જન્મ તારીખનો દાખલો લઈને એની અથવા તેની ઝેરોક્ષ લઈને શાળામાં મળી જવું. પ્રતિ વાલીશ્રી, તમામ મારા ગામના વાસીઓને જણાવવાનું કે શાળા શરૂ થઈ ગઈ છે. માણકોલ પ્રાથમિક શાળા ધોરણ 1થી 8ના બાળકો જે પણ વેકેશનની મજા માણી રહ્યા છે તે સત્વરે કાલથી સવારની નિશાળ છે, 7 વાગ્યાથી 11:30 સુધી શાળામાં આવી જાય. જે પણ વાલીને પોતાના બાળકો બાલવાટિકા અને ધોરણ 1માં દાખલ કરવાના હોય તે પોતાના બાળકનો જન્મ તારીખનો દાખલો લઈને શાળામાં મળી જાય. અને જે પણ બાળકો હજુ પણ ઘરે છે તે બાળકો તૈયાર થઈને શાળામાં આવે. શાળામાં અભ્યાસ શરૂ થઈ ગયો છે. પણ 1 અને બાલવાટિકામાં પોતાના જે બાળકોને જો શાળામાં દાખલ કરવાના હોય તો તે શાળામાં પોતાના બાળકનો જન્મ તારીખનો દાખલો અથવા તેની ઝેરોક્ષ લઈને સવારે 7થી 12 વાગ્યા સુધી શાળા શરૂ છે તો શાળામાં મળી જાય. ધોરણ 1થી 8ના બાળકો જે પણ છે, મામાના ઘેર હોય કે બહાર હોય કે ખેતી કામે ગયા હોય તો તેમને પણ સત્વરે શાળામાં અભ્યાસ કરવા માટે મોકલી દે. સવારે 7 વાગે શાળા શરૂ થાય છે. બાળકોને ચોપડા વિતરણનું કંઈ પણ શૈક્ષણિક સામગ્રી જે છે એની જરૂરિયાત હોય તો શાળામાંથી આપવામાં આવશે. તો સત્વરે તેમને બાળકોને અભ્યાસનું મહત્ત્વ જાણીને તેમને શાળામાં મોકલવા. મારા માણકોલ ગામના વાસીઓ, પ્રાથમિક શાળા માણકોલ પ્રાથમિક શાળા શરૂ થઈ ગઈ છે. વેકેશન પૂરું થઈ ગયું છે. તમારા બાળકો 1થી ધોરણ 8ની અંદર ભણતા હોય તેમને કાલથી ધોરણ સમય 7 વાગે શાળામાં મોકલી દેવા. અને પહેલા ધોરણમાં કે બાલવાટિકાની અંદર જે બાળકોને પ્રવેશ અપાવવો હોય તો તેને જન્મ તારીખનો દાખલો લઈને શાળામાં મળી જવું. માણકોલ પ્રાથમિક શાળા એટલે કે ધોરણ 1થી 8ની શાળા ગામની, તે પણ બાળકો ધોરણ 1થી 8માં ભણતા હોય તે તેમને સવારમાં 7 વાગ્યે શાળા શરૂ થાય છે તો શાળામાં મોકલી દેવા.
શાળાની અંદર પુસ્તકો અને અન્ય જે પણ સરકારી સામગ્રી મળે છે તે વિતરણનું કામગીરી ચાલુ છે. શિષ્યવૃત્તિનું કામગીરી ચાલુ છે. આપના બાળકોને સરકારી લાભ સત્વરે શાળામાં સમયસર મોકલી દેવા. જે પણ બાળકો, બીજું, ધોરણ 1 અને બાલવાટિકાની અંદર જેને જે પણ બાળકને 5 વર્ષ પૂરા થયા હોય અને જેને 6 વર્ષ પૂરા થયા હોય તેમને પોતાના જન્મ તારીખનો દાખલો લઈને શાળામાં દાખલ કરવા માટે અથવા માહિતી માટે રૂબરૂ આવી જાઓ.
લે.